હમ બિરાદર.
કાંઈ નહીં યાર, ઉપરવાળાની એટલી દુઆ કરું ને બધાની હેલ્પ વેલ્પ કરું ને બધું, તોય કોઈ દિન ખરાબ નથી કર્યું, તોય યાર લગન નથી થતા.
હા હા, મને એમ કે તું ઉપરવાળા પાસે દુઆ માગે ને, હું માગે દુઆમાં?
હા, દુઆમાં તો સુકૂન માંગુ,
ઓ યાર, જો હવે તારા સુકૂન માંગે ને પાછા લગન એ માગે. અચ્છા, બીજું હું માગે?
સુકૂન અને શાંતિ ઘરમાં જોઈએ.
બોલો, તારે સુકૂન શાંતિ જોઈએ અને પાછો તો ઉપરવાળા પાસે લગન માગે.
હમ
તું દાન પુણ્ય કરે ને, દાન પુણ્યથી શું થાય?
હા, ઘરમાં તેને બલા અને બધી બીમારીઓ અને પછી બધું ખરાબ મુસીબત ને એ બધું વહી જાય.
મુસીબતો આફતો વહી જાય, બરાબર?
હા,
તો ઉપર વાળો તને આ મુસીબત ને બલાથી દૂર રાખે તોય તારે લગ્ન કરવા એલા.
અરે યાર, તું મને બીવડાવે છે કે હું?
એલા ભાઈ બિરાદર, બીવરાવ તો નથી, આ તો અમારો અનુભવ બોલે ગાંડા. મુસીબત થી દૂર રહેવું હોય ને તો લગ્ન કર માર, તો લગ્ન કર.